નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સેવા પરમો ધર્મ આ સૂત્રને સાર્થક કરવા કટિબદ્ધ બ્રોડકાસ્ટર એડવોકસી એસોસિએશનના હેલ્પલેસ પીપલ્સ પીપલ્સ સેલ દ્વારા સ્કૂલના બાળકોને કપડાં વિતરણ તથા ભોજન કરાવવામાં આવ્યું હતું. ગતરોજ નીરવ પ્રાથમિક શાળા, પિલુદ્રા ખાતે બ્રોડકાસ્ટ એડવોકસી એસોસિએશન દ્વારા જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાના અભિયાનમાં શાળાના બાળકોને મદદ કરવામાં આવી હતી. માનવીની મુખ્ય જરૂરિયાત રોટી, કપડાં ઓર મકાનમાંથી કપડાં અને રોટીના સ્વરૂપમાં ભોજન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાનો સ્ટાફ, સામાજિક કાર્યકર તથા સંસ્થાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.